તાપી જિલ્લા સોનગઢના સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત SPL સોનગઢ પ્રીમિયર લીગ ત્રણની ફાઇનલ મેચ ગાયત્રી મોટર્સ અને જય દ્વારિકાધીશ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં જય દ્વારિકાધીશ ઇલેવનનો સુપર ઓવરમાં વિજય થયો હતો. વિજેતા અને રનરઅપ ટીમોને ટ્રોફી વિતરણ એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના ઇનામો ડોક્ટર જયરામભાઈ ગામિત દ્વારા આપવામાં આવેલ હતા.
આજની આ ટુર્નામેન્ટ બે હજાર પચીસની એસપીએલ સિઝન થ્રીની અંદર સૌપ્રથમ તો ફાઇનલની અંદર ગાયત્રી મોટર્સ અને દ્વારકાધીશ ફાઇનલમાં આવી હતી અને દ્વારકાધીશ ફાઇનલ વિજેતા થઈ છે.
ઓકે, આ ટુર્નામેન્ટમાં કેટલા ટીમે ભાગ લીધો હતો?
આ ટુર્નામેન્ટમાં આ તો અમે એસપીએલ એટલે આઈપીએલ સિસ્ટમમાં રમાડવામાં આવે છે. એની અંદર આઠ ટીમ હોય છે. આઠ ટીમની અંદર સાત મેચ રમવામાં આવે છે અને જે ટોપ પર રહે છે એ ચાર ટીમ ક્વોલિફાય થઈને રમે છે અને ચાર ટીમની અંદર છેલ્લે અંતે બે ટીમ ફાઇનલમાં આવી હતી અને ફાઇનલની અંદર દ્વારકાધીશ વિજય થઈ છે.